હેલો મિત્રો, અમે આવ્યા છીએ શંકર ભગવાને. જો આરતીબેન દર્શન કરે છે રા અને છોકરાઓ ગયા છે ગાર્ડનમાં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
કેટલા ટાઈમ પછી આવી વરસાદ આવ્યો ને ત્યારે મને એમ થયું કે નગાસર ફૂલ ભર્યું હશે, અને અત્યારે આવી તો મને તો મેં ચોક ગઈ યાર. અરે યાર, सूखा पड़ा है, देखो पानी भी नहीं है, ले हाँ खाली से।
અરે યાર, તું તો હિન્દી બોલ રહી હે, તેરે કો હિન્દી આતી હે?
मुझे अच्छा लगता है, मुझे अच्छा लगता है हिंदी बोलते हुए।
તો હેલો મિત્રો, અમે હિન્દી બોલીએ કે ગુજરાતી બોલીએ એ કોમેન્ટ કરજો, તમને જે ગમે એ.
वहाँ से
આખી અમને હિન્દી આવડતી નથી, અમે છીએ ગુજરાતી, એટલે આધા હિન્દી ઓર આધા ગુજરાતી ऐसा ऐसा બોલેંગે, ઠીક હે?
એવું થોડું થોડું આવડી જાય, થોડું થોડું એવું આવડી જાય.
આપ એક્સેપ્ટ કર લેના. શું કહેવાય ગુજરાતીનું હિન્દી હમ સમજી લેવાનું, હિન્દીનું અંગ્રેજી ગુજરાતી કરી લેવાનું.
હમ હમ इसका मतलब कि સમજ લેના ऐसे ही. હા હા, અને ગુજરાતીનું હિન્દી.
આમાં જુઓ, આ નગારસર છે ને, વરસાદે વરસાદ હતો ત્યારે ફૂલ ભર્યું હતું.
પણ ત્યારે હું આવી જ નથી ને મને એમ થયું કે પાણીનો ભરેલ હશે નગાસર તળાવ, અને તળાવમાં માછલા પણ હશે.
ત્યારે
પેલા બહુ માછલા હતા.
આ નગાહર હે ને આટલે સુધી પાણી ભરેલું હતું, આટલે સુધી ફૂલમ ફૂલ.
હા, આટલી થઈ ગઈ હતી જો.
અને મછલીઓ તો તમે વાત જ ન કરો, એટલી બધી મછલીઓ અંદર હતી. અને અમને એમ કે હવે પછી અમે પછી આવશું, પછી આવશું, પછી પછી કરીને નગાસર સાવ સુકાઈ ગયું જુઓ. અને હું તો આવી ગઈ હતી, પણ આરતીબેન હા અમુર આયા જ નહીં એકેવારના.
હવે આ એક ફૂલડું છે, જયશ્રીબેનને વધાવી લઈએ, સબસ્ક્રાઈબ કરી લેજો.
બસ કરો, હાલો.
સાચે મને તો એમ જ લાગ્યું, મેં કીધું પાણી ભરેલા જ હશે. આ ઘણા ટાઈમ પછી આવી હું અહીંયા.
મને એવું જ હતું કે ફૂલ ભરેલ હશે, પણ હવે મેં હું આવીને ત્યારે મેં કીધું આ હું જોયું તો મને એવું લાગ્યું કે આ હું,
હા, ને આમાંથી જ પાણી આવે છે અમારે વાપરવા માટે, ને ક્યારેક ક્યારેક તમે લોકો આ પાણી પીએ પણ છીએ હો. હા, સાચે હું તો પીવું જ છું, આ તો નહીં પીતી હોય, હું તો પીવું જ છું. અમારે ઘરે આવે.
એટલે ક્યારેક પાણી ન હોય તો શું કહેવાય, આ રણમાં આપણે હોય ને ફસાઈ ગયા હોઈએ તો આ શું કરવાનું હોય?
હા, તો આપણે કેમ પીવું પડે એમ,
હા, ત્યારે જે મળે એમ થાય કે ગમે એવું પાણી હોય પીવા જડે એટલે આમ.
પીવા ચડે તો બસ. તો અમારે પછી ક્યારેક એવું જ થાય એમ, મીઠું પાણી નર્મદાનું ના મૂકે ત્યારે પછી આ ખારું મૂકે, મિક્સમાં હોય આ બધું મીઠું ને મોરું, તો એ ચાલે.
હમ
પછી શું કરે, હલાવી લઈએ.
હું એટલે પતંગ ચગાવ હર્યો તો
ભાગ્યો ભાગ્યો.
હા, અહીંયા પતંગ ચગાવેલા છોકરા, અહીંયા ને ઉતરાણ આવી ગઈ.
ચગ્યું ચગ્યું, ઓ ગયું, કટ ગયા, કટ ગઈ. તો
જગ્યા છે
તો મૂકી કેમ દીધું? મેં તો કીધું ગયું.
તમારે જગ્યા આવી છે.
હા, મને આવડતું નહીં. લે તો આરતી પકડતો, હું તો પતંગ ચગાવું.
ચગાવ લે.
ઓમ તો મને કોણ ચગાવી દે?
લાલા ખેંચો વાલી અત્યારે.
વાહ જયશ્રીબેન, વાહ જયશ્રીબેન, ગયું તમારું પતંગ. અરે યાર,
એમ તો આવડે હો.
આ જયશ્રીબેન ની પતંગ, આ જયશ્રીબેન પતંગ ચગાવે છે. આ નાના નાના છોકરાઓ અહીંયા પતંગ ચગાવે છે. તમે બધા યુટ્યુબમાં આવી જશો. હા,
એ ગયું ગયું.
એ જવા ના દે.
કેટલા
જો જો, એક લાખ એકતાલીસ હજાર ઇન્સ્ટાગ્રામમાં.
કેટલા ફોલોવર? પાછળ કે લાગી ગયું હોય.
હા, ઇન્સ્ટાગ્રામમાં જોજે, યુટ્યુબમાં પણ જોવાનો.
તમે આઈડી નામ હોય, આઈડી નામ શું હોય?
આઈડી નામ પૂછા કરે.
jayshree thakor. હા હા, તમે ક્યારે
તમે ક્યાં ઠાકો આવી લે. આવે
અમારા ફ્રેન્ડ આવીને મળી ગયા અમને.
આવે જો ધરતી કામ વાળી.
હા, સારું ને, મોજ પડી ગઈ અહીંયાને. પતંગ તમે ઉતારી દીધો ચગાવવાના બદલે.
પતંગ ઉપર ચગાવવાનું હતું પણ નીચે ઉતરી ગયું.
હવે
નહીં. જો મિત્રો, વોકિંગ કરીએ છીએ, પતંગ ચગાવી લીધી, દર્શન કરી લીધા અને છોકરા ગાર્ડનમાં હિંચકા ખાય છે અને અમે બે બહેનો છે ને ચક્કર લગાવીએ છીએ.
ચક્કર લગાવી ગયું. તો વચ્ચે તળાવ હે અને સાઈડમાં આપણે ચક્કર લગાવવાની, બહુ મજા આવે, જોરદાર. થાક પણ લાગે અને ચક્કર લગાવાઈ જાય એમ તો કહું.
નીંદર હારી આવે ઘરે જઈને.
રાતે નીંદર હારી આવે. પછી એમ થાય મોબાઈલ જોવાય નથી, હોઈ જાય પર.
હમ અને છોકરા હિંચકા ખાય હેરા એટલે એમને પણ થોડોક થાક સારો લાગશે ને, એટલે ઘરે જઈને હે ને ખાવાનું સારું ભાવશે.
હા હા, રાતે અગિયાર બાર વગાડે ને હુવાનું નામ નથી લેતા, મોબાઈલ જુએ મોબાઈલ.
આમ તો નવ વાગે હોઈ જાય.
હા, આમ તો આઠ નવ વાગે.
હમ
મોબાઈલ તો એટલો જોવા નથી આપતા, પણ બારે વાહમાં શેરીમાં રમતા હોય, વાહમાં, દેશી ભાષામાં કઈ તો વાહમાં.
એ તું હિન્દી બોલ ને, આવડે છે તો.
તમે આવો. अरे यार, मुझे हिंदी तो वैसे बोलनी भी अच्छी लगती है और थोड़ी थोड़ी ऐसे बोल देती हूँ मैं। क्या
ऐसे ऐसे रो, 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 रोज रोज बोलिए ने तो आवड़ी जाए, समझे?
नहीं, वैसे तो मुझे आती है ऐसी थोड़ी थोड़ी।
हाँ, तुम्हारे तो सब आस पास भी सब लोग हिंदी हिंदी ही रहते हैं तो आती ही होगी ना।
हाँ, और मुझे बोलना भी अच्छा लगता है। हाँ हाँ, नहीं नहीं, आसपास में हिंदी वाले कोई नहीं है।
<laughs> तो
<laughs> वैसे हम बोल देते हैं हिंदी ऐसे ही।
अच्छा,
हाँ, हम अभी तो यहाँ पे घूमने आए हैं और यहाँ पे बढ़िया है घूमने का और अच्छा भी लगता है हमें। देखो
देखो ये तराव है।
તળાવમાં આટલું પાણી જો આ બાજુ બધું દેખાણું, इस तरफ दिख रहा है पानी, उस तरफ तो हमने दिखाया कुछ पानी बानी तुमको, आप लोगों को दिखाई ही नहीं दिया होगा।
આ ટ્રેક્ટર હાલે હેરું, પાણી ભરે હેરું. મને લાગે આમાં પાણી કેમ ઓછું થઈ ગયું?
હા, લાગે છે તો એવું છે. મને લાગે છે નગાહર ખાલી કરી અને નવેસર પાણી નાખશે. હવે ચોખ્ખું પાણી નાખશે અને આ ગંદુ પાણી કાઢી લે.
હા,
આ ચક્કર લગાવી છે, જુઓ. મારો હાથ આડો આવે છે, બરાબર વિડીયો નથી આવતો.
તમે એવું જ કરજો.
હાલે જયશ્રી બેનો.
એસા નહીં ચલતા હે બાબુ.
અરે યાર, ચલેગા ચલેગા, ચલાને તો
બાબુ કોઈને કહું શું, વિરાટને ગમે નહીં પાછું.
એને તો એને તો બાબુ કે એટલે.
હું એટલે હું બાબુ એટલે હું જ બાબુ.
હા,
ઇન્સ્ટાગ્રામમાં કોઈ છોકરા, નનકા છોકરાને કોઈને લાઈક એ પણ નહીં કરવા દેવાનો.
હમ
નહીં કરવા દે મને કોઈને લાઈક.
લે, હા, એવું કેમ?
મારાથી હરખો વધે, ખબર નહીં. તું એને એમ કહેશે તો રાખ, તું એને દીકરો કરે, એને કરે, એમ એમ કરે.
પાણી જો અહીંયાથી બધું આ બારે પાણી નીકળે છે જયશ્રી બેન. હા, જો બાજુથી ટ્રેક્ટર ચાલુ છે.
હા, ખાલી થઈ ગયું જો.
સાફ સફાઈ ચાલે છે.
બસ બસ એટલે એના હોય છે નથી દેખાતો તો આપ તો બસ હાલો હાલો, એ તો બાવર કિસ્મત વાળા જો કેવું પાણી પીવે હોય.
નાવું હે?
આ માસી શું કહેવાની જો
નાવું છે તારે? હે, તો બંબુડા હેઠે બહાર દઈએ. લ્યો, આને તો પાણી જેવું.
અલા હાલા અલકા ફૂ જતી રહી જો.
કી બાજુ પાણી જાય છે? બધા ઝાડખા ને
બધે નીચે ઓલું હે, શું છે,
ઝાડખા.
નીચે પુલિયાનું હોય ને, એનાથી કરે, એનાથી ખાધું જાય છે બધું પાણી.
હજી આ બધું સાફ સફાઈ નહીં કરતા, નકા કેવું મસ્ત થઈ ગયું હોય.
આમાં કેવું થાય ખબર છે?
હા
જ્યારે ઉનાળામાં અમારે પાણી ના આવે ને ત્યારે આ લોકો પાણી મૂકે નહીં. અને અત્યારે જુઓ, ખોપટનું પાણી જોયું ને તમે, એવી રીતના જવા દે.
હા,
અઠવાડિયે અઠવાડિયા સુધી અમારે પાણી નથી આવતું, એટલા અમે હેરાન થાય. શું થાય?
તો ટેન્કર નખાવા પડે.
હા, ટેન્કર આ વરસમાં તમે કેટલા ટેન્કર નખાયા.
ટેન્કર નખાવીએ. ટેન્કરના પાછા કેટલા આઠસો રૂપિયા લે એકના.
હા, ખોપટનું પાણી હાવ જાય છે. જ્યારે તો આવું પાણી હોય ને તો હાલે વાપરવામાં, પણ પાણી જ નહીં કાંઈ.
પાણી જ ન આવે.
હવે કંઈક, હા, હવે આ ખાલી કરીને નવું પાણી મૂકશે ને એટલે પછી રોજથી રોજ મૂકશે.
હા,
અત્યારે એક દી એક દી પાણી આવે છે, પણ આમ સારું છે, ઠંડીનું વાતાવરણ છે એટલે કંઈ પાણીની એટલી જરૂર ન પડે.
અત્યારે શિયાળામાં સારું છે, ઉનાળામાં બહુ તકલીફ પડે.
હા,
હવે મંદિર આવી ગયું છે શંકર ભગવાનનું. એક ચક્રો રાઉન્ડ લગાવાઈ ગયું છે. મંદિરે આવી ગયા છીએ, ફૂલ મોટો ચક્રો ચક્કર મારીને. હા, આરતીબેન શીતલામાને પગે લાગવા જશે. હાલો, પેલા દર્શન નતા કર્યા, હવે જય માં શીતલામાં, જય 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 હો.
તાળું પડ્યું છે, અંદર નહીં જવાય, બારેથી દર્શન કરી લેવો. લે, આ તો આરું આવી ગયો પતંગ ચગાવવા.
ભાઈબંધ ભેગો થઈ ગયો, પતંગ તો ચગાવવું પડે ને. ભાઈબંધ જ કહેવાય ને, પતંગ ચગાવવા આપે એટલે.
તો હવે થઈ જા.
હા,
હા, પતંગ ચગાવવા દીધી તને. જો આરું પતંગ ચગાવે. હા, ઓહો, વિરાટ હિંચકા ખાય હેરો, એને બહુ શોખ છે પતંગ ચગાવવાનો.
પોતાને એટલી તો ખબર પડે ને. જો કાંટો લગાડીને બેઠો, જો.
હે,
હા, કાંટો લગાડીને બેઠો હે.
આ આ રૂ આને
કાંટો લગાડ્યો બતાવતો.
કાંઈ નહીં લાગ્યો છે, ખોટારી છે.
ઓય
આરું એ કાંટો લગાવ્યો અહીંયા ગાર્ડનમાં આવીને.
મને પણ નહીં લાગ્યો.
હાસે લગાડ્યો હોય એટલે જ બેઠો, નકા એ બેહે નહીં, એને કઈ હક ના થાય.
આથી પાછી
હા,
હા,
આથી પાછી ઓય આલે ઓય તો હો જાહે.
પણ આવડો બધો આખે આખો રોડ મૂકી અને પરે હાલે હે ઉ બાજુ, તો વાહે કાંટો લાગવાનો હે ને.
એને કીધું તો પહાડ જેવું મસ્ત આ વ્યૂ આવે. ખોટું ના બોલ.
શૈલેષ
ઓ બાપ દીકરી, હું એવો જાય જો પરા ચક્કર મારવા. હાલો, આપણે ચક્કર મારવી હે. છોકરાને એક એક મોટી ચક્કર મરાઈ દઈએ. આપણે એક એક મારી લીધી. એ દોડજો ની અહીંયા, એ પડી જાહો.
આવડા મોટા થયા આપણે, આવડા આવડા તો આમ જ દોડતા, ત્યારે આપણે કોઈ દી પડ્યા?
હું ગુડા સોલાઈ જતા તો કે પડ્યા.
ગુડા સોલાઈ જતા, પણ કાંઈ ખબર ના પડતી. દુખે રાતે દુખે, દિવસ ના દુખે.
ઓને પાછું બરોબર નહીં,
તો એ તો થઈ જશે બરાબર, દોડશે
હરખે ખાતો નહીં એટલે થોડીક હેમત નહીં.
એમાં તો આવી જાય છોકરા ભેગે, છોકરા રમે ને એટલે. હા, મજા કેવી સેલ્ફી લેવાય.
હા,
સિયા બસ હવે બસ.
લ્યો, નિયાનસીને તો મસ્તક મળી ગયું. નિયાનસી
छोड़ दे मेरे लड्डू गोपाल, मट्टी से नहीं खेलना। अरे आजा, अरे आजा रे, आजा आजा आजा, मेरे पास आजा।
બેસી જા, બેસી જા, અંદર બેસી જા, બેસી જા અંદર. હવે હવે
અલા અલા લાલ બેહારું બેહાર.
વિરાટ અંદર બેસાડી દે ને, અસલ રમાય.
ભાઈ કપડા ધૂળ વાળા ભરાઈ જાય.
ये मेरा बाल गोपाल है, देखो उसको मिट्टी बहुत अच्छी लगती है और वो मिट्टी से खेल रही है, देखो।
દેખો.
आए ऐसे ऐसे करो, ऐसे ऐसे।
હા, વિરાટ આ ઘોરે છે ને કે ધૂ આંખમાં ઉડશે.
ઘણી ના ઉડાડજે, સરપંચ સાહેબ આવશે ને તો વળશે.
બોલો.
નમસ્તે ગયો વિરાટ કે.
બોલ.
બોલ.
આ ઘેટા બકરાને બધાને ભેગા કરી લીધા હે અને હવે નીકળીએ છીએ ઘરે રિટર્ન. ના ના, તને નહીં. આ રહ્યા તો ઘેટા બકરા. આ શું આ ઘેટું હે એનું બકરું હે. માઈ ગયા. હાલો બધાને જય માતાજી.